Hello YouTube family, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 9 વાગી ગયા છે ને આપણે નાઈન ધોઈને થઈ ગયા છે તૈયાર. મિત્રો, તમે જોવો છો મિત્રો, નાઈન ધોઈને થઈ ગયા તૈયાર ને મિત્રો, આપણે સવારના 8 વાગ્યાનો વરસાદ દેવાનો નથી મિત્રો, ભૂકા કાઢીને આવી જવાનું મિત્રો. તમે જોવો મિત્રો, વરસાદ અત્યારે ઝરમર ઝરમર આવે છે મિત્રો. પેલા બહુ આવતો હતો મિત્રો, અત્યારે તો ઝરમર ઝરમર આવવા માંડ્યો છે. અને બાપુ ફોન કરે છે મિત્રો, અમે બેઠા બેઠા. અને અમારા આર્યના મિત્રો, એને ભણવા જવાનું છે હમણાં, ભણવા જાય. તો મિત્રો, તો વરસાદે ભૂકા કાઢી નાખ્યા છે મિત્રો. આની કાકડામાં ફૂલ આવી ગયો છે મિત્રો. આપણે નાઈન ધોઈને થઈ ગયા છે તૈયાર મિત્રો. તો મિત્રો, અત્યારે 10:30 જેવું થઈ ગયું છે મિત્રો, અને અત્યારે વરસાદ રહી ગયો છે મિત્રો. તમે જોવો છો મિત્રો, વરસાદ રહી ગયો, અત્યારે ઉઘાડ થઈ ગયો છે મિત્રો. ને અમે બધા બેઠા છે મિત્રો. સરસ મજાનો ઉઘાડ પણ થઈ ગયો છે મિત્રો. તો મિત્રો, અત્યારે વરસાદ રહી ગયો છે મિત્રો. 2-3 દી તો એવો મિત્રો તડકો કાઢો કે ફૂલ આમ ખરાડ આપી હોય એવું મિત્રો. ફૂલ 3 દી તો ફૂલ ખરાડ આપી દીધી હતી મિત્રો. ફૂલ તડકો કાઢો તો અત્યારે આજ પાછો સવાર સવારમાં વરસાદ આવી ગયો છે મિત્રો. વરસાદ આવી ગયો છે ને અત્યારે થઈ ગયો છે મિત્રો બાય. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 11:30 જેવું થઈ ગયું છે મિત્રો. અને અત્યારે આવી ગયા છે આપણે વાડે મિત્રો. વાડે આવી ગયા છે મિત્રો. લક્ષ્મીના મિત્રો પાવાની છે મિત્રો, ટાઈમ થઈ ગયો છે મિત્રો. ખાધે નથી ડોડા મિત્રો. હા લક્ષ્મી, તો પાઈ લેવી મિત્રો હવે ને. પાણી પીવું, પાણી પીવું. ભલે ઊભી રહે. આટી ચડાવી દઈશ મિત્રો. ઓહો, પાણી પીવો. હુકાતી જાય મિત્રો, કેટલું કેટલું નીરવી મિત્રો, ફૂલ નીરવી તો હુકાતી જાય છે.
ઓ બાપો, હાલો હાલો લક્ષ્મી આય, લક્ષ્મી આય, હાલ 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 લક્ષ્મી હાલ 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 લક્ષ્મી હાલો હાલ હાલ. મિત્રો, આપણે લક્ષ્મીને પાન આવી ગયા ને મિત્રો, બાંધી દીધું ને તમે જોવો છો. પછી આપણે ઘડીક મિત્રો લક્ષ્મીને રમાડી મિત્રો. તો લક્ષ્મી હાલ. મિત્રો, અત્યારના વાગી ગયા છે 4 વાગી ગયા છે મિત્રો, અને આપણે જઈએ છીએ અત્યારે લક્ષ્મીને નીરવા મિત્રો. 4 વાગી ગયા ને હાથ પગ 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 ધોઈને તૈયાર થઈ ગયા મિત્રો. અત્યારે હવે આપણે લક્ષ્મીને નીરવા મિત્રો. લક્ષ્મી બગાડે બહુ મિત્રો. ભીનું થઈ ગઈ હતી મિત્રો. આ ડોડાને એવું ઝાડ ને એવું આપણે લાવ્યા હતા મિત્રો, એટલે નાખી દઉં પછી હુકલ નીરી જાઉં.
નેરી દીધું મિત્રો આપણે લક્ષ્મીને. હાલે, ફેરા, હાલ, હાલ. મિત્રો, અત્યારના વાગી ગયા છે 6:30 જેવું થઈ ગયું છે મિત્રો. 6:30, 6:45 જેવું થઈ ગયું છે મિત્રો. અને અત્યારે આવી ગઈ છે મિત્રો, ગામડે લાઇટ વહી ગઈ છે. તમે જોવો છો મિત્રો, લાઇટ વહી ગઈ છે. અને અમારા સીણે જો મિત્રો દેકારા નાખે છે. સીણે તું નથી આવતી, આખી આખી આવે છે. તો મિત્રો, અત્યારે હોતા છે મિત્રો, આપણે 6:30, 6:45 જેવું થઈ ગયું છે અને લાઇટ વહી ગઈ છે મિત્રો. અને મસરા પણ કવડી રહ્યા છે. સીણે આવી ગઈ મિત્રો, તમે જોશો.
કોને માર ખાવા? હાલો.
અહીંયા તને આપ, અહીંયા.
કોને માર ખાવા?
તો મિત્રો, અત્યારના વાગી ગયા છે કાંક નવક જેવું થઈ ગયું છે મિત્રો, ને આપણે જમી કરીને થઈ ગયા છે તૈયાર મિત્રો. અને અત્યારે બને છે આપણા ઘરે હલવો મિત્રો. અત્યારે બની રહ્યો છે હલવો મિત્રો. તમે જોવો છો મિત્રો, દૂધીનો હલવોમાં મમ્મી બનાવી રહ્યા છે. લાવો તો ખરી મમ્મી. દૂધીનો હલવો મિત્રો, તમારે બધાને ખાવો હોય તો આવી જાઓ.
દૂધી નાખવાની હોય ને.
તો સરસ મજાનો મિત્રો હલવો બને છે. તમારે બધાને ખાવો હોય તો વી આવજો મિત્રો. આપણે ફરીદાન બનાવશું. મૂંઝાવાનું થતું જ નથી. પૈસા ભલે ન હોય, બાકી મોડું ખાવાનું થતું જ નથી આપણે. હા મિત્રો, અમારા ઘરે બને છે સરસ મજાનો હલવો મિત્રો. તમારે બધાને ખાવો હોય તો આવી જાજો મિત્રો. આપણે મોડું ખાવાનું થતું જ નથી. હા, તમ તારે પૈસા ભલે ન હોય. અને અમારે સાગર જો અહીંયા ઓળખાય છે મિત્રો. બાપુ સામે ફોન જોવે છે. અમારે સિનિયા ખોટું ખોટું હોઈ ગઈ છે મિત્રો. ખોટું ઢોંગ ઢોંગ કેમ કરે છે? ખોટું ઢોંગ કરે છે, ઢોંગ કરે છે. અમાર સાગર મિત્રો ચેસ રમવા આવ્યો છે મિત્રો. અમારે બેન હમણાં ચેસ રમવાનો છે મિત્રો. તમે ચેસ દેખાડું તમને મિત્રો, ચેસ. આ છે આપણે ચેસ મિત્રો. બહુ જૂના વર્ષ થઈ ગયા, ઘણા વર્ષ થઈ ગયા.
ચેસ મિત્રો, ચેસ. તમે બધાને રમસ તો આવી જજો. અમારે રમવાનો છે હમણાં ચેસ મિત્રો, પણ હજી વાર છે, 10 વાગ્યા પછી હો મિત્રો. હા, તો સાગર તો જોવા આવી ગયો છે મિત્રો. ચેસ રમવાનો છે, ચેસ. મા બાપુની બીડી મિત્રો, તમે પીવીશ તો આવી જાઓ. હા, શું બીડી છે? સાય સાય સાય.
માલ ખાવા.
મારી શું તને મેક દે. કેમ મને મારસ? મને કેમ મારસ? મેક મેક મેક. હું મારી શું પછી રોજ તું મારી મેક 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 મેક. અમારા સાગર મિત્રો, બાપુ ફોન જોવે છે મિત્રો. જો આવું કાંક છે અમારા ઘરનું વાતાવરણ મિત્રો. તો મિત્રો, બનાવી લેજો બ્લોગ. તો મિત્રો, આપણે હલવો બલવો ખાઈ લીધો ને મિત્રો, પેટ ભરીને ખાઈ લીધો છે મિત્રો. મસ્તીનો હલવો બન્યો તો મિત્રો. તો મિત્રો, તમારા બધાને હલવો ખાવો હોય ને તો આપણે ડેલે વી આવજો મિત્રો, એક દિવસ આપણે બનાવશું તમારા હલવો. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા લગીને જ તે. બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવતા આવજો મોટા ભાઈ. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા લગીને જ તે. મિત્રો, બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવતા આવજો. અને હજી લગીમાં મારી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળવી કાલ નવા વિડીયોમાં મિત્રો. સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો. હા.